જામ જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં પલટો. દળવી ગામે ભારે પવન સાથે વરસાદી છાંટા. ચરેલ ગામે ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ચરેલ ગામે ભારે પવનના કારણે વૃક્ષ થયું ધરાશાયી. સવારથી અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ. ચરેલ ગામે ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાયી થયું છે. અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં આવ્યો પલટો. દળવી ગામે ભારે પવન સાથે વરસાદી છાંટા. ચરેલ ગામે ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ચરેલ ગામે ભારે પવનના કારણે વૃક્ષ થયું ધરાશાયી. સવારથી અસહ્ય ઉકળાટ હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક. દળવી ગામે ભારે પવન સાથે વરસાદી છાંટા. ચરેલ ગામે ભારે પવન સાથે ધોધમાર વરસાદ.